અફઘાનિસ્તાને આજે ઇતિહાસ રચી દીધો. જી હા મિત્રો, આજે હતી અફઘાનિસ્તાન વર્સેસ બાંગ્લાદેશની મેચ. જો કે ત્રણેય ટીમો અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા અને બાંગ્લાદેશ માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ હતું. અને ભાઈ, મેચના પ્રથમ દાવને જોતા લાગી રહ્યું હતું કે બાંગ્લાદેશ આ બહુ જ આરામથી જીતી જશે અને ઓસ્ટ્રેલિયા સેમીફાઇનલ માટે ક્વોલિફાય થશે, પણ એવું ના થયું. લાસ્ટમાં અફઘાનિસ્તાનના બોલર આગળ આવ્યા અને બાંગ્લાદેશની ઘણી વિકેટો લીધી અને આખરે 8 રનથી જીત મેળવી હતી અને ઓસ્ટ્રેલિયા બહાર થઈ ચૂકી છે T20 world કપથી. અને પહેલી વખત અફઘાનિસ્તાન એક સેમીફાઇનલ મેચ રમવા જઈ રહ્યા છે વર્લ્ડ કપમાં અને તે મેચ થશે સાઉથ આફ્રિકા સામે. પણ શું તમને ખબર છે, આ મેચ દરમિયાન એક બહુ જ ભયંકર ચમત્કાર થયો હતો. એક મોમેન્ટ આ મેચથી ઘણી એવી વાયરલ જઈ રહી છે, જે તેમના બોલર ગુલબદીન નાયબથી સંબંધિત છે. બેઝિકલી અફઘાનિસ્તાનના જે કોચ છે જોનાથન ટ્રોટ, તે ત્યાંથી ઈશારા કરી રહ્યા હતા કે ગેમને ધીમી, થોડી ધીમી કરો અને ગુલબદીન નાયબ તરત જ આગામી બોલ થતા પહેલા તે નીચે પડી ગયા અને તેમને ક્રેમ્પ્સ આવી ગયા. તે પણ સ્લીપ પોઝિશન પર વગર દોડ્યા તેમને ક્રેમ્પ્સ આવી ગયા ભાઈ. અને થોડી મિનિટોની અંદર તેમને એક ચમત્કારી રિકવરી થઈ અને તેના પછી તેમણે બોલિંગ પણ કરી અને એક વિકેટ લીધી. તો આના સંબંધિત ઇયાન સ્મિથની એક કમેન્ટ વાયરલ જઈ રહી છે અને તે ત્યાં બોલ્યા હતા કે છેલ્લા 6 મહિનાથી મારા ઘૂંટણ ખરાબ છે, હું રમત પછી સીધા ગુલબદીન નાયબના ડોક્ટરને મળવા જઈશ. તે અત્યારે દુનિયાની 8મી અજાયબી છે. પરંતુ હા મિત્રો, વધુ મહત્વપૂર્ણ વાત પર પાછા આવીએ તો અફઘાનિસ્તાનના ખેલાડીઓ ખૂબ જ ઉત્સાહિત હતા. તમે લોકો જોઈ શકો છો તે કેવી રીતે સેલિબ્રેટ કરી રહ્યા હતા. ગુરબાઝને તમે લોકો જોઈ શકો છો, ખૂબ જ ઇમોશનલ થઈ ગયા હતા ખુશીથી અને કેપ્ટન રાશિદ ખાનને તે લોકો ખભા પર બેસાડીને સેલિબ્રેટ કરી રહ્યા હતા. બાકી તમે લોકો અત્યારે શું અનુભવી રહ્યા છો અફઘાનિસ્તાનની જીતથી? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.